ઘઉંની ખેતીમાંથી સારો નફો મેળવવા માટે કઈ જાતો પસંદ કરવી જોઈએ? શિયાળુ પાકોમાં ઘઉં, જીરું, વરિયાળી વગેરેનું વાવેતરની શક્યતા છે ત્યારે સારા બિયારણની માંગ પણ વધશે. ઘઉંનું સારું ઉત્પાદન લેવા માટે આ વર્ષે સારી ક્વોલિટીનું બિયારણ પસંદ કરજો. સમયસરની વાવણી ખૂબ જ મહત્વની છે. આ વર્ષે ઘઉંનું બીજ બદલાવજો. સારા અને પ્રખ્યાત બીજની માહિતી હું તમને જણાવું તો નોંધો કે ટુકડા ઘઉંની જાતોમાં ઓની મુકુટ જાત, કે જેમાં વધુ ડુંડી, ભરપૂર ફૂટ અને સારી ક્વોલિટીના ચમકદાર દાણા થાય છે. વિક્રમની 5001, જેના ઘઉં સ્વાદિષ્ટ અને ઉત્તમ ગુણવત્તાના ચમકદાર દાણા થાય છે. તેમજ ઈગલ સીડ્સની નવી રિસર્ચ જાતો જેવી કે સુશિકા 135, ઈગલ 1204 નામથી બજારમાં મૂકી છે. આ જાતો વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા સાથે મોટા અને ચમકદાર તેમજ પ્રોટીનથી ભરપૂર દાણાવાળી જાતો છે. ઉપરોક્ત બધી જાતોના પરિણામ અગાઉ ખૂબ સારા મળેલ છે, જેથી આ બધી જાતો ખેડૂતોમાં ખૂબ જ જાણીતી થઈ છે. તમે પણ આ જાતો વાવો અને જાતે અનુભવ કરો. આ જાતો તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા Patel Agro Seeds નો સંપર્ક કરો. Mobile number 9825229766.